એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી કચોરી બનાવીશું. તેના માટે સૌપ્રથમ પૂરણ બનાવીશું. પૂરણ બનાવવા માટે એક પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, હિંગ, મીઠો લીમડો, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. તેમાં બાફેલા બટેકા ઉમેરી લઈશું અને બાફેલા વટાણા પણ ઉમેરી લઈશું. તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું મિલાવી લઈશું. બધું બરોબર હલાવી પાવભાજીના મેસરથી બટાકાને ભાગી લઈશું અને પૂરણ તૈયાર કરી લઈશું. પૂરણને એક પ્લેટમાં કાઢી અને ઠંડુ કરી લઈશું. હવે આપણે ઉપરના પડ માટેની તૈયારી કરીશું. તેના માટે પલાળેલા પૌવા લઈ લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અજમો હાથેથી મસળીને ઉમેરી લઈશું અને એકવાર પૌવામાં બધું બરોબર મિલાવી લઈશું. તેમાં થોડી હળદર અને લાલ મરચું ઉમેરી લઈશું અને ફરી મસળી, જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી અને પૌવાનો લોટ બાંધી તૈયાર કરી લઈશું. થોડું તેલ મૂકી લોટને કેળવી લઈશું. હવે પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. તેમાંથી એક સરખા નાના ગોળાવાળી તૈયાર કરી લઈશું. લોટમાંથી નાનો લુવો લઈ હાથેથી થેપી વચ્ચે તૈયાર કરેલું સ્ટફિંગ મૂકી દઈશું અને કચોરીવાળી તૈયાર કરી લઈશું. આ રીતે બધી કચોરીવાળી તૈયાર કરી લઈશું. કચોરીને ડીપ ફ્રાય નહીં કરીએ, અહીંયા આપણે અપ્પમ પેનમાં શેકીશું. તેના માટે અપ્પમ પેન ગરમ કરવા મૂકી તેમાં થોડું થોડું તેલ ઉમેરી લઈશું અને તૈયાર કરેલી કચોરી મૂકી ફરી ઉપરથી થોડું તેલ મૂકી દઈશું. ધીમા તાપે એકદમ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. બધી બાજુથી સરસ ગોલ્ડન કલરની શેકાઈ જાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું. તૈયાર કચોરીને સર્વ કરીશું. ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવી હેલ્ધી કચોરી તૈયાર છે.